આ સાડા ત્રણ લાખનો ગોલ્ડન વાટકો છે. આ તમને ઇન્ડિયામાં ક્યાંય નહીં મળે ભાઈ, મળે તો મળે માત્ર એમ્બાર્કમાં જ. ભાઈ, હવે તમને એવું થતું હશે કે આ બધું શું છે? હવે તમને બધાને ખબર છે કે નવા મકાન બનાવો, નવો ફ્લેટ બનાવો, ટેનામેન્ટ બનાવો કે નવી રેસ્ટોરન્ટ, એટલે ભાઈ આપણે ટેબલ ટોપની જરૂર પડે. હાથ ધોવા ક્યાં જવા? ટેબલ ટોપમાં ધોવાના હોય. અને આ કિચન હોય તો કિચનમાં આપણે શેની જરૂર પડે? તો કે ગેંડીની. હવે આ બધું લેવા ક્યાં જવાનું? હવે આપણે ચિંતા નહીં કરવાની, એમ્બાર્કમાં પહોંચી જવાનું. આવડા અને ખુદની જ ફેક્ટરી છે, એટલે ભાઈ અહીંયા તમને હોલસેલ કરતા રિટેલ ભાવમાં બધી જ પ્રોડક્ટ મળી રહેશે અને બજાર કરતા સાઠ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ છે. અહીંયા તો ખાલી રાજકોટથી જ લોકો લેવા નથી આવતા, આવડા કન્ટેનર ભરી ભરીને દેશ વિદેશમાં સપ્લાય કરે છે. અને આમાંય તમે માંગો એવી વેરાયટી, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર, અલગ અલગ પેટર્નમાં મળી રહે. અને અત્યાર સુધીમાં આપણે સિરામિક ને આવું બધું ઘણું બધું વાપરતા હોય, પણ આવડાનું તો એક નવું જ મટીરિયલ છે, ઇન્ડિયામાં પહેલી વાર લોન્ચ થયું છે. આ ક્વાર્ટ્ઝ સિંકમાંથી આવે છે મટીરિયલ, માર્બલનું આવે છે અને કઈ ન થાય. જૂનો ફ્લેટ હોય ને એમાં જો ગેંડી લાગી જાય ને તો તમારી જૂની બિલ્ડિંગ આખી ડાયમંડ જેમ મંડે ચમકવા. આમાં અલગ અલગ કલર. અને ભાઈ, બજારમાં જે વસ્તુ પાંચ હજારની છ હજારની મળે ને એ જ વસ્તુ તમને અહીંયા પચીસો થી ત્રણ હજાર રૂપિયા સુધીમાં મળી જાય છે. એટલે ભાઈ, ખરીદી કરવી હોય તો ક્યાં કરવાની? એમ્બાર્કમાં જ.